મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બટાકાનું બાફેલા બટાકાનું શાક બનાવવાનું છે, ગ્રેવીવાળું. તેના માટે મેં બટાકા પહેલાં બાફી લીધા છે. મેં છ બટાકા લઈ લીધા છે, I think છસો સાતસો ગ્રામ હશે. ત્યારબાદ ડુંગળી સમારેલી છે ઝીણી, લાલ ટામેટું, લસણ ફોલી દીધું છે અને લીલા મરચાં બે ઝીણા સમારી લીધા છે. ત્યારબાદ આપણે બટાકાને છોલી લઈશું, ત્યારબાદ તેને સમારી લઈશું. હવે આપણે કઢાઈમાં તેલ લઈશું, ત્યારબાદ તેની અંદર જીરું નાખીશું, હિંગ નાખીશું, મીઠો લીમડો નાખીશું, ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. ત્યારબાદ તેમાં સિંગના બિયા નાખીશું. ત્યારબાદ આપણે લસણની કળીઓ નાખીશું. પછી બધું મિક્સ કરી લઈશું. બધું બરોબર મિક્સ કરવાનું છે આપણે. ત્યારબાદ તેની અંદર ટામેટું નાખીશું. ડુંગળી આપણી થોડી બ્રાઉન થવા માંડી છે, તે પછી આપણે ટામેટાં નાખીશું ઝીણા સમારેલા. ત્યારબાદ આપણે મીઠું નાખીશું. તો આપણી હવે ગ્રેવી તૈયાર થઈ જવા આવી છે. તો આપણી ડુંગળી હવે એકદમ બ્રાઉન થઈ ગઈ છે. ત્યારબાદ આપણે એક મિક્સરની અંદર આ ગ્રેવી કાઢી દઈશું. ત્યારબાદ કઢાઈ લઈશું, તેમાં આપણે બનાવેલી ગ્રેવી નાખીશું અંદર. બરોબર તેલની અંદર મિક્સ થઈ જશે. તેલ ફૂટવા માંડ્યું છે. હવે આપણે પહેલાં ચડવેલી છે એટલે વધારે નહીં ચડવાની. ત્યારબાદ તેની અંદર પાણી નાખીશું આપણે. પાણી નાખીને મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેની અંદર લાલ મરચું પાવડર નાખીશું, થોડું કાશ્મીરી મરચું નાખીશું, હળદર નાખીશું. ત્યારબાદ થોડું જ મીઠું નાખીશું, કારણ કે આગળ પહેલાં આપણે નાખેલું હતું એટલે. ત્યારબાદ ગરમ મસાલો નાખીશું. ગરમ મસાલો નાખીને પછી આપણે બધું જ મિક્સ કરી લઈશું અને ત્યારબાદ થોડું ઉકળવા દઈશું તેને. તે બરોબર હલાવતા જવાનું છે આપણે. તે થોડું ઉકળી ઉકળી જાય ત્યારબાદ આપણે બટાકા સમારેલા છે તેની અંદર મસાલો કરી દીધો છે, લાલ મરચું પાવડર, ધાણા જીરું અને હળદર અને થોડું મીઠું આપણે બાફતી વખત નાખ્યું હતું તે, એટલે આપણે અત્યારે મીઠું નહીં નાખીએ. બધું ગ્રેવીની અંદર મિક્સ કરી લઈશું આપણે. તો આપણે હવે બધું હલાવી લઈશું.
હવે તેને પાંચ મિનિટ ચડ ચડવા દઈશું. તો હવે તેલ ફૂટવા માંડ્યું છે, પાંચ મિનિટ થઈ ગઈ છે, તો ત્યાં તેની પર ધાણા નાખી દઈશું અને ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈશું. ત્યારબાદ આપણે એક પ્લેટમાં તેને સર્વ કરી લઈશું. મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો.